આજનો વ્લોગ છે પાપડીનું શાક. તો દાણાદાર પાપડી છે 0.75 કિલો, એકાદ નંગ બટેટું નાખેલું છે, 4-5 લસણની કળી છે અને આપણા સૂકા બધા મસાલા છે. તો આ રીતે હવે આપણે પાપડીનું શાક વઘારવાનું છે. ઇન્સ્ટન્ટ ચડી જાય અને ગોળ જેવું ગળી જાય એવું પાપડીનું શાક આપણે બનાવવાના છીએ. લસણને મરચું નાખી 2થી 2.5 ચમચી કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે. એને આવી રીતે અધકચરું ખાંડી લીધેલું છે. એક નંગ આપણે ટમેટાનો ઉપયોગ કરવાના છીએ. ટમેટા ન હોય તો તમે આમાં બે નાના નાના કોકમ પણ નાખી શકો છો. હવે આપણે આ બધા સૂકા મસાલાનો, મરચાંનો, મરચું તો ઓલરેડી મેં મરચું અને ટામેટું અને લસણ આવી રીતે ખાંડી અને ટમેટાને સુધારી નાખેલું છે. ટમેટું ન હોય તો તમે એ જગ્યાએ કોકમનો ઉપયોગ કરી શકો છો અને આ બધા સૂકા મસાલાનો ઉપયોગ આપણે કરવાના છે. તો હવે મેં ગેસની ફ્લેમને ચાલુ કરી છે. કુકરમાં કરું છું, ઇન્સ્ટન્ટ ફટાફટ અને ગોળ જેવું ગળી જાય એટલે. માપસર તેલ મૂકવાનું છે. તમે જે રીતે વઘારમાં મૂકતા હોય એટલા 2થી 3 ચમચી. ત્યારબાદ આપણે રાઈ જીરાનો ઉપયોગ કરશું. સેજ એવો આપણે અજમો નાખશું એટલે ગેસ વાયુ ન થાય, કારણ કે પાપડી ઘણાને નથી સતતી, વાયુ કરી નાખે છે, ગેસ કરી નાખે છે, એટલે થોડો એવો અજમાનો ઉપયોગ આપણે કરવાનો છે. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. આપણે થોડી એવી હિંગનો ઉપયોગ કરી નાખશું. અને હવે આપણે આ જે પીસેલું હતું મરચું ખાંડેલું હતું એને આપણે આની રીતે એડ કરી દેવાનું છે. આ રીતે સ્વાદ અનુસાર મીઠાનો ઉપયોગ કરી રહી છું. તમે જે રીતે મીઠું ખાતા હોય એ રીતે તમારે એડ કરવાનું છે. મીઠા આ રીતે નાખવાથી આપણા ટમેટા એકદમ ગળી જશે અને ગ્રેવી જેવા થઈ જશે. સહેજ આપણે આમાં પાણીનો ઉપયોગ કરશું એટલે નીચે બળે નહીં કે દાજે નહીં. લસણ ખાંડેલું, મરચું ખાંડેલું જે હતું એ બળી ન જાય માટે આપણે સેજ પાણી અંદર એડ કર્યું છે અને કલર બદલાઈ ન જાય, બળી જાય તો કાળું થઈ જાય, આ કલર ન બદલાય એટલા માટે આપણે સેજ પાણીનો ઉપયોગ કરેલો છે. સેજ ટમેટાં ગળી જશે અને આજુબાજુથી થોડા એનો તેલ છૂટું પડવા મળશે, પછી આપણે બધા મસાલા કરવાના અને પછી આપણે પાપડી અને બટેટાનો ઉપયોગ કરવાનો છે. તમને આજુબાજુથી તેલ છૂટું પડતું દેખાય છે એટલે હવે આપણે બધા મસાલા કરવાના છે. તો આપણે 4 ચમચી ધાણા જીરુંનો ઉપયોગ કરેલો, નાની ચમચી છે એટલે. અડધી ચમચી આપણે હળદરનો ઉપયોગ કરેલો છે. મરચું તો ઓલરેડી મેં એડ કરેલું જ હતું ખાંડવામાં, એટલે તીખાવું મારે બહુ જોતું નથી, એટલે હું મરચાંનો ઉપયોગ કરતી નથી. સેજ એવો ગોળનો ઉપયોગ કરી નાખશું. હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. મસાલા બધા ચડી જાય પછી હવે પાપડી અને બટેટાને હું એડ કરી દઉં છું. બહુ મસાલાને ચડવા નહીં દેતા, નહીં તો બળી જશે. આ દાણાદાર પાપડી છે. હવે આપણે બધાને એક રસ આવી રીતે હલાવી દેવાનું છે. 5 મિનિટ આવી રીતે મસાલાને ચડવા દેવાનો છે. ત્યારબાદ 5 મિનિટ પછી આપણે 1 ગ્લાસ પાણી એડ કરવાનું છે. તમારે ગ્રેવી સાથે જોતું હોય તો 1.5 ગ્લાસ એડ કરજો. હવે આપણે 4 સીટી વગાડવાની છે. ત્યાર પછી આપણે હવે શાક કેવું બન્યું છે એ હું તમને બતાવું. પાપડીનું શાક રેડી થઈ ગયું છે, તો તમે પણ એકવાર જરૂરથી બનાવજો. કેવું બને છે એની કમેન્ટ જરૂરથી કરજો. આ દાણો પણ ચડી ગયો છે ગોળ જેવો.